એસવાય બીએના વિદ્યાર્થીઓને કાવ્ય આસ્વાદમાં કલાપીનું એક બહુ જ જાણીતું કાવ્ય એક આગિયાને એ અભ્યાસક્રમમાં છે. હરિગીત છંદમાં આ જાણીતું કાવ્ય રચાયેલું છે. તુજ પાંખ ચળકે પર્ણના ઝુંડો મહી ચક્રો રચી, બ્રહ્માંડને પોષી રહી તે દ્રષ્ટિ અહીંયા છે નક્કી. તુજ ઉદર પોષણમાં તને તુજ રૂપ ઉપયોગી થતું, તુજ નેત્ર આગળ દીવડો કંઈ શ્રમ વિના દેખાડતું. વળી કોઈ કન્યા પાતળી તુજ તે તેજ પર મોહતી, જે ભાલને ચોડી તને ત્યાં હર્ષથી ચળકાવતી. વળી કોઈ વિસ્મય સ્મિત ભરી તુજ તેજ માત્ર નિહાળતી, ના સ્પર્શતી એ બીકથી તુજ રજ રખે જાતી ખરી. આ આખામાં આજ્ઞાનું વર્ણન કર્યા પછી કવિ કહે છે, તું જાગજે તું ખેલજે ને પત્ર પત્રે માલજે, ચળકાટ તારો એ જ પણ તુજ ખૂનની તલવાર છે. આ ચેતવણી. તું કેમ એ માની શકે આધાર તારો એ જ છે, એ જાળ તું જાણે નહીં હું જાણું ને રોવું અરે. જે ચળકાટ તને તારું ઉદર પોષણ કરે છે, ચળકાટ તારો એ જ પણ તુજ ખૂનની તલવાર છે. રે પક્ષી કોની દ્રષ્ટિએ તું એ જ ચળકાટે પડે. આજ્ઞા બધાને ગમે, પણ એ જ ચળકાટના કારણે કોઈ પક્ષી એને જોઈ લે. સંતાઈ જાતા નાસતા એ કાર્ય વેરીનું કરે. તું ગમે એટલો સંતાય પણ તારો પ્રકાશ તો એને દેખાઈ જવાનો છે, એટલે એ વેરીનું કામ તારા માટે કરે છે. દ્યુતિ જે તને જીવાડતી, દ્યુતિ જે તને સંહારતી, જે પોષતું તે મારતું, એવો દિશે ક્રમ કુદરતી. દ્યુતિ પ્રકાશ, જે પ્રકાશ તારું ઉદર પોષણ કરે છે એ જ પ્રકાશના કારણે તું કોઈ બીજા પક્ષીની નજરમાં આવી જાય છે. એટલે જે પ્રકાશ તને તારો જીવનદાતા છે એ જ તારો સર્વનાશ કરનાર પણ છે. તો આ તો કુદરતનો ક્રમ છે, જે પોષતું તે મારતું, એવો દિશે ક્રમ કુદરતી. અને પછી માણસ જાત પર લાવે છે, આ પ્રેમ સંસારી તણો તુજ તેજ જેવો છે નક્કી. અમે મનુષ્યો જે પ્રેમ કરીએ છીએ એ તારા તેજ જેવો જ છે. એ અમૃતે શું ઝેરના બિંદુ ભર્યા વિધિએ નથી. આપણે જાણીએ છીએ કલાપીના પ્રેમની કથા. તો જે પ્રેમ અમૃતરૂપ છે એની અંદર વિષના બિંદુ શું વિધાતાએ નથી ભર્યા? આ અમ એ જ જીવિત, એ જ મૃત્યુ, એ જ અશ્રુને અમી, જે પોષતું તે મારતું, શું એ નથી ક્રમ કુદરતી? અહીં પ્રશ્ન છે. આગળ છે, દ્યુતિ જે તને જીવાડતી, દ્યુતિ તે તને સંહારતી, જે પોષતું તે મારતું, એવો દિશે ક્રમ કુદરતી. ત્યાં તો હકીકત છે, જોઈ શકાય છે, પણ પ્રેમ માટે તો એ પ્રશ્ન છે. પ્રેમ પણ એવું કરે છે?
આ પ્રેમ સંસારી તણો તુજ તેજ જેવો છે નક્કી, એ અમૃતે શું ઝેરના બિંદુ ભર્યા વિધિએ નથી? આ પ્રશ્ન છે. પ્રેમ જીવાડે પણ છે અને પ્રેમનો અભાવ મારે પણ છે. અમ એ જ જીવિત, પ્રેમ મળે તો અમે જીવી ઉઠીએ, એ જ મૃત્યુ ન મળે તો અમે મરી જઈએ. એ જ અશ્રુ ને અમી, કાં તો એ રડાવે અને કાં તો એ અમૃત રૂપે આવે. જે પોષતું તે મારતું, શું એ નથી ક્રમ કુદરતી? તો આ પ્રેમ પણ મનુષ્ય જાત માટે પોષતું તે મારતું એવો જ એક કુદરતી ક્રમ નથી? તો કાવ્યનું શીર્ષક છે એક આગિયાને. કાવ્યનો છંદ છે હરિગીત. કવિ કલાપી. તુજ પાંખ ચળકે પર્ણના ઝુંડો મહી ચક્રો રચી બ્રહ્માંડને પોષી રહી તે દ્રષ્ટિ અહીંયા છે નક્કી. તને એટલા માટે તો તે જ આપ્યું છે ઈશ્વરે કે જેથી કરીને તું જીવી શકે. બ્રહ્માંડને જે પોષી રહી છે દ્રષ્ટિ, જીવો જીવસ્ય, એક જીવ બીજા જીવને ખાઈને જીવે. તુજ ઉદર પોષણમાં તને તુજ રૂપ ઉપયોગી થતું, તુજ નેત્ર આગળ દીવડો કંઈ શ્રમ વિના દેખાડતું. તારું આજે તેજ છે એના વડે જ તું બીજા જીવોને ખાઈ શકે છે અને તારું ઉદર પોષણ કરી શકે છે. આ તો માત્ર વચ્ચેની વાત છે. વળી કોઈ કન્યા પાતળી તુજ તેહ તેજ પર મોહતી, કોઈ કન્યાને તું ગમી જાય તો એ તને કપાળ પર અને કોઈ વિસ્મય ભરી નજરે ખાલી જોઈ રહે છે, એ બીકથી, એ સ્પર્શતી નથી કે તને સ્પર્શે અને તારી રજ ખરી જાય તો. અદૃશ્યના ઘનથી બનેના ધુમ્મસે મેલું થતું, તુજ તેજ તે મુજ ઉપવને હું નિત્ય જોવા જાઉં છું. મારા ઉપવનમાં હું રોજ તારું તેજ જોવા જાઉં છું. તું કેમ એ માની શકે આધાર તારો એ જ છે, એ ઝાળ તું જાણે નહીં હું જાણું ને રોવું અરે. તારું તેજ એ તારા માટે આધાર છે ઉદર ભરવાનો, તારું જીવન જ એના પર ટકેલું છે. પણ તું કેમ એ માની શકે આધાર તારો એ તને કેવી રીતે માનવામાં આવે? કારણ કે તારો તો જીવવાનો જ આધાર એ છે. પણ એ ઝાળ તું જાણે નહીં, તને એ ઝાળ નથી ખબર. આ કુદરતની ઝાળ છે જે પોષતું તે મારતું, પણ હું જાણું છું અને એટલે મને પીડા થાય છે. રે પક્ષી કોની, એટલે ફરી કવિ એને કહે છે કે તું જાગજે ને ખેલજે ને પત્ર પત્ર માલજે, દરેક પાંદડે ફરજે, ચળકાટ તારો એ જ પણ તુજ ખૂનની તલવાર છે. એ નહીં ભૂલી જતો.
તારો ચળકાટ એ જ તારા મૃત્યુ માટેની કારણ છે. તું કેમ એ માની શકે આધાર તારો એ જ છે, એ જાળ તું જાણે નહીં હું જાણું ને રોવું અરે. રે પક્ષી કોની દ્રષ્ટિએ તું એ જ ચળકાટે પડે. કોઈક પક્ષીની દ્રષ્ટિએ તું આ ચળકાટને કારણે જ પડે. સંતાઈ જાતા નાસતા એ કાર્ય વેરીનું કરે. દ્યુતિ જે તને જીવાડતી દ્યુતિ જે તને સંહાર, જે પ્રકાશ તને જીવાડે છે એ જ પ્રકાશ તને તારા સંહાર માટે પણ જવાબદાર છે. કારણ જે પોષતું તે મારતું એવો દિશે ક્રમ કુદરતી. આ દુનિયાનો નિયમ છે, જે પોષે તે જ વિનાશ કરે. આ પ્રેમ સંસાર પણ હવે મનુષ્ય જાત માટે પ્રશ્ન છે. આ પ્રેમ સંસારી તણો તુજ તેજ જેવો છે નક્કી, એ અમૃતે શું ઝેરના બિંદુ ભર્યા વિધિએ નથી. જે અમૃતરૂપ છે, જે જીવાડી જાય, પણ એની અંદર વિરહ આવે તો કલાપીને પ્રેમ પ્રાપ્ય નહોતો, તો એ અમૃતની અંદર વિષના બિંદુ વિધાતા નથી ભરતા, કારણ કે જે પ્રેમ આપે છે એ જ વિધાતા વિરહ પણ લખે છે. અમ એ જ જીવિત, એ જ મૃત્યુ, એ જ અશ્રુ ને અમે અમારા માટે તો પ્રેમ એ જ જીવન છે, એ જ અમૃત છે, પણ એ જ વિરહ મૃત્યુ રૂપે આવે છે. જે પોષતું તે મારતું, શું એ નથી ક્રમ કુદરતી? આ પ્રશ્ન સમગ્ર માનવ જાત વતી કવિ કરે છે. કલાપીનું આ કાવ્ય બહુ જ જાણીતું છે. જગતનો એક ચિરંતન ક્રમ આ કાવ્યમાં સ્વીકારાયો છે. જગતનું એક ચિરંતન સત્ય છે કે સર્જન અને વિસર્જન એ કુદરતનો ક્રમ છે. કુદરતના દરેક તત્વમાં સર્જનની ક્ષમતા તો વિનાશની ક્ષમતા પણ છે જ. રેડિયેશન કેન્સરની સારવાર કરે, એ જ રેડિયેશનનું પ્રમાણ વધે તો દુનિયાની દરેક સંસ્કૃતિ નદીના કાંઠે પાંગરી, પણ એ જ નદીઓ જ્યારે ગાંડી થઈ ત્યારે એ બધી સંસ્કૃતિઓ હતી ન હતી થઈ ગઈ. જે પોષતું તે મારતું, એવો દિશે ક્રમ કુદરતી. આપણે જાણીએ છીએ કે મારા ને તમારા જીવન માટે વરસાદ જરૂરી છે, પણ એ જ વરસાદ જો અતિવૃષ્ટિ થઈને વરસે તો જે ધરતી પર આપણે પગ ખોડીને જીવીએ છીએ એ જ ધરતી સ્થિર છે ત્યાં સુધી, પણ લેન્ડસ્કેપિંગ હમણાં જ કેરાળામાં તમે જોયું, હિમાચલમાં જોયું, અથવા ધરતીકંપ, એ ધરતી ફાટે અથવા તો એ ધરતી પડે તો શું થાય? જેના પર તમારો પગ સ્થિર છે એ સ્થિરતા ઝૂંટવાઈ જાય. જે પોષતું તે મારતું.
ધરતીકંપ એ પણ એક એવો જ કુદરતનો ક્રમ છે. કવિ કલાપી આ કાવ્યમાં સનાતન સત્યની વાત આગિયાને સંબોધીને કરે છે. તુજ પાંખ ચળકે પર્ણના ઝુંડો મહી ચક્રો રચી. તારો પ્રકાશ તારા ઉદર પોષણ માટે મદદ કરે છે. તારા તેજથી લોકો મોહાય છે, પણ યાદ રાખજે, તારું આ તેજ જ તારું દુશ્મન છે. મને ખબર છે તું આ વાત નહીં માની શકે, કારણ કે કુદરતનું આ ચક્ર, આ જાળ તું નથી જાણતો, પણ હું તો જાણું છું અને એટલે જ હું તારા માટે રડું છું. આપણે તાજેતરમાં લીધેલા વેક્સિન માટે પણ આ કહી શકીએ અને કેટલી બધી જીવ બચાવતી દયા દવાઓ માટે પણ સ્ટીરોઇડ બચાવે પણ મારે પણ ખરી. તો જે પોષતું તે મારતું એવો દિશે. પ્રેમ મનુષ્યને જીવાડી જાય, પણ એ પ્રેમ દગો આપે તો મનુષ્ય મરી જાય, અથવા તો એ પ્રેમનો વિરહ થાય તો તો પણ જે અમી હતું એ વિષ બની જાય. તો જે પોષતું તે મારતું એવો દિશે ક્રમ કુદરતી. આપણે ત્યાં પૂર્ણવિરામ મૂકીએ. કલાપી ભલે પ્રશ્નાર્થ પૂછે, પ્રશ્ન પૂછે, પણ છે તો આ વાસ્તવિકતા, જગતનું ચિરંતન સત્ય, એની સામે પ્રશ્ન ઉઠાવવાનો કોઈ અર્થ નથી. ધરતી કુદરતના દરેક તત્વોની અંદર આ સર્જન વિસર્જનની તાકાત છે જ.